મહારાજે વચનમાં શું લખ્યું છે એના આધારે જીભ ટેસ્ટ લેતી નથી, મન ટેસ્ટ લે છે, વાયા જીભ. દાખલા તરીકે તમે જમવા બેઠા હો ને કોકનો ફોન આવે કે તમારા સંબંધીનું એક્સિડન્ટ થયું છે, મન ત્યાં જતું રહે, પછી જમવાની મજા જ ના આવે, જોજો સ્વાદ ના આવે તમને. ઘણી વખત તમે ઘરે જમવા બેઠા હો અને કંઈ ટેન્શન ચાલતું હોય તો પૂછે કે શાક કેવું છે, તો એટલે ઓવર ચાખી જુઓ, એટલે ખાધું અડધું તો ખાઈ ગયા, અડધું ખાઈ ગયા પણ ટેસ્ટની ખબર ના પડી, કારણ કે મન બીજે હતું. મહંત સ્વામી મહારાજ હંમેશા વાક્ય વાપરે છે કે ખાય છે મન વાયા જીભ, સાંભળે છે મન વાયા કાન. જો તમે ગાડીની અંદર ઘણી કથા વાર્તા મૂકી દો તો તમે સાંભળતા જો, પણ અચાનક ટ્રાફિક આવી જાય, કોઈ અચાનક બીજી ગાડી આવી, તમારું મન બીજે જતું રહ્યું, એટલે શું થાય, પેલું પાંચ મિનિટની કથા જતી રહ્યો, કશું સંભળાય જ નહીં, ખબર જ ના પડે કે મન જતું રહ્યું બીજે. એટલે આપણે એ કથા ચાલે છે પણ સંભળાય નહીં. અહીંયા ઘણાને એવું થતું હશે, કથા ચાલે છે પણ મન બીજે હશે કે સવારે વહેલા ઉઠવાનું છે, ક્યારે પતશે કથા, તો એ સંભળાય નહીં. એટલે મન સાંભળે છે વાયા કાન. એવી રીતે આપણે કોઈ દૃશ્ય જોવા માટે ગયા હોઈએ ને, ઘણા કુદરતી નજારા જોવા જાય, નદી તળાવના કિનારે જોવા જાય, પરિવાર સાથે જોવા જાય વેકેશનમાં, પણ એ વખતે બધા જોતા હોય, માણતા હોય, પણ કોકનું મન બીજે કંઈક હોય ને કે ત્યાં જવાનું છે, જોબમાં અમારે કરવાનું બાકી છે, આટલું મને જવાબદારી છે, મન ત્યાં હોય ને તો એ નદી કિનારે ઊભો હોય, તળાવ કિનારે ઊભો હોય, ખબર જ ના પડે. એવી રીતે સુગંધ હોય, ઘણી કે કોઈ સ્પ્રે છાંટે પણ આપણું મન ખબર જ ના પડે કઈ સ્મેલ આવે છે એવું. એવી રીતે ઠંડુ પાણી હોય, ગરમ પાણી હોય, અથવા કોઈ વસ્તુ હોય, તમે જો માણસ સૂઈ જાય તો સરસ આમ સારું ગાતલું હોય તો મજા આવે, ખરબચડું હોય તો મજા ના આવે. પણ જેને અતિશય ઊંઘ આવી હોય, મજૂરી કરીને થાકી ગયો ને પથ્થર પર સૂઈ જતા, એનું માઇન્ડ એકદમ થાકી ગયો, સૂઈ જાય, ખબર જ ના પડે ખરબચડું છે, વાગે છે. તો મૂળ મન છે ને એ ટેસ્ટ લે છે, મન સાંભળે છે, મન જુએ છે, વાયા આંખ નાક કાન. મનની ગેરહાજરી હોય તો કશું ખબર જ ના પડે. તો મન છે ને એ વધારે મહત્વની વસ્તુ છે. તો મહારાજ એ વાત અહીંયા આપણને કરે છે કે જ્યારે આપણે દર્શન કરીએ ને ત્યારે મન સાથે દર્શન કરવા. આપણી આંખો તો દર્શન કરે જ છે, મન નથી, એટલે યાદ ના આવે. ભગવાનનો આપણે દિવ્ય અનુભવ ક્યારે કરીએ? સરાઉન્ડિંગ મનમાં, મંદિરમાં આવીએ, સરસ સુગંધ આવતી હોય, દિવ્ય વાતાવરણ હોય, તો એ દર્શન આપણે કરીએ ત્યારે આપણું મન પ્રેઝન્ટ હોવું જોઈએ. એટલે મને સહ દ્રષ્ટિથી દર્શન કરવા. તારીખ બાવીસમી જૂન બે હજાર દસના રોજ દિલ્હીમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ઠાકોરજીના દર્શન કરી રહ્યા હતા. અખંડ દર્શન સ્વામી વાલા તારી મૂર્તિનું બંધન છે એવું એક કીર્તન ગાઈ રહ્યા હતા. આ કીર્તન કદાચ સ્વામીશ્રીને કદાચ પ્રિય છે અને એટલે જ રોજ કરતા વધારે વાર સુધી દર્શન કરતા જાણે ઘનશ્યામ મહારાજની મૂર્તિમાં બંધાઈ ગયા હોય એવા પ્રેમ સાથે હળવા હાથે તાળી પાડવા લાગ્યા.
અહીં જ્યારે પ્રતિષ્ઠા થઈ એ વખતે પણ આ ખંડમાં સંતો આ કીર્તન ગાઈ રહ્યા હતા, ત્યારે લગભગ આખું કીર્તન સ્વામીશ્રીએ અહીં જ ઉભા રહીને દર્શન કર્યા હતા. આજે પણ એવા જ પ્રેમ અને ઉમળકાથી વિશેષ દર્શન બાપાએ કર્યા. તો બાપા જ્યારે દર્શન કરે ને તો બાપાનું મન એકદમ પરોવાઈ જાય મૂર્તિમાં. એમાંય કોઈ આવું સારું ભજન ગવાતું હોય, જોઈ મૂર્તિ મનોહર તારી, એ પણ બાપાનું પ્રિય ભજન. કોઈ સંત કોઈ ભજન ગાતા હોય અથવા વાગા હોય એ પ્રમાણે ભજન હોય તો બાપાનું એકદમ મન પરોવાઈ જાય. એમનું મન તો અખંડ પરોવાયેલું હોય, પણ ક્યારેક આપણને બતાવે એમના ચરિત્રો દ્વારા, ખસાય જ નહીં બાપા મૂર્તિ પાસેથી એમ. તો આપણે પણ જ્યારે દર્શન કરીએ ત્યારે આપણું મન સંપૂર્ણ પરોવાઈ જાય ને તો આપણે ખસવાનું મન ના થાય. તો મને સહ દર્શન કરવા, ચાલો આપણે આ એક્સરસાઇઝ કરીએ. હવે અહીંયા ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે તો મનથી દર્શન કરીએ. મનથી દર્શન એટલે શું? આજુબાજુ કોણ બેઠું છે એ નહીં વિચારવાનું, ઘરે કેટલા વાગે પહોંચવાનું છે એ નહીં વિચારવાનું. માત્ર ભગવાન ઘનશ્યામ મહારાજ આપણી સમક્ષ ઊભા છે, આપણે એમની સમક્ષ ઊભા છીએ, મન સાથે દર્શન કરીએ તો આપણને બહુ મજા આવે. આપણે જ્યારે જ્યારે ભગવાનના દર્શન કરીએ, મન પરોવીને કરીએ, તો એમની આંખો કેવી છે, એમના નેણ કેટલા સુંદર છે, એમના હોઠ કેટલા સુંદર છે, ભગવાનના અભય હસ્ત કેટલો સુંદર છે, ભગવાનના ચરણ કેટલા સુંદર છે. એવી રીતે આપણે મન પરોવીને દર્શન કરીએ તો એ દર્શનનો આપણને લાભ વિશેષ થાય. તો આ છે મને સહ દર્શન. પહેલી વાત કરી એકાગ્રતા, બીજું મન જોડીને દર્શન કરવા. ત્રીજી વાત ભગવાન કરે છે કે દૃષ્ટિ પલટાવીને દર્શન કરવા. સારંગપુરના બીજામાં મહારાજ કહે છે, એક દ્રષ્ટિએ કરીને મૂર્તિને જોતે જવું અને દૃષ્ટિ પલટીને અંતરમાં તેવીને તેવી મૂર્તિ ઉતારવી. જેમ ધર્મપુરમાં કુશળ કુંવરબાઈ હતા તે અમારા દર્શન કરતા જતા હતા અને દૃષ્ટિ પલટાવીને મૂર્તિને અંતરમાં ઉતારતા, તેમ દર્શન તો મને યુક્ત દ્રષ્ટિને એકાગ્ર રાખીને કરવા, પણ જેમ બીજા દર્શન કરે છે તેમ ન કરવા. હવે અહીંયા મહારાજે દૃષ્ટિ પલટાવીને વાત કરી. દૃષ્ટિ પલટાવીને દર્શન કરવાનો મતલબ શું થાય? આમ તો આપણે વચનામૃત વાંચીએ તો આપણને ખ્યાલ આવે કે જ્યારે સમર્પણની વાત આવી તો મહારાજે લોયાના ત્રીજા વચનામૃતમાં ઘણા હરિભક્તોના સમર્પણને યાદ કર્યા નામ સાથે. જ્યારે ભક્તિની વાત આવી ત્યારે પણ મહારાજે પરોક્ષના અને મહારાજના વખતના ઘણા ભક્તો સંતોને યાદ કર્યા ભક્તિ માટે. આશરાની વાત આવી ત્યારે પણ મહારાજે ઘણાને યાદ કર્યા, પણ દર્શન માટે એક જ હરિભક્તને દર્શન યાદ કર્યા મહારાજે, એ ધરમપુરના કુશળ કુંવરબાઈ. અત્યારે અમે ધરમપુરથી આવ્યા છીએ આજે. તો ધરમપુરની અંદર આ ધરમપુર સ્ટેટ હતું, ત્યાં કુશળ કુંવરબા રહેતા હતા. એમના પતિ ધામમાં ગયા એટલે રાજરાણી પોતે હતા, નાનો દીકરો હતો એટલે રાણી પોતે રાજ સંભાળતા. અને અત્યારે આ સુંદર મંદિર ત્યાં થયું છે, અત્યંત ભવ્ય શિખરબદ્ધ જેવું મંદિર ત્યાં થયું છે. આ કુશળ કુંવરબાઈ જે મહારાજના જીવન ચરિત્રમાં પ્રસંગ આવે છે. હવે કેવી રીતે દર્શન કરતા તો મહારાજે એની રીત બતાવી. કુશળ કુંવરબાઈએ મહારાજને પ્રશ્ન પૂછ્યો, મહારાજ તમે ક્યાંથી આવ્યા? મહારાજે કહ્યું અનિર્દેશથી. તમારા કોઠારી સાહેબ નામ છે ને, અનિર્દેશ સ્વામી. અનિર્દેશ એટલે અક્ષરધામ, જે નિર્દેશ ન કરી શકાય, અનિર્દેશ. તો મહારાજ કે અનિર્દેશથી.
એટલે કુશલ ગોરબાઈ પછી પ્રશ્નો પૂછ્યા, અનિર્દેશ એટલે શું? એ પછી મહારાજે ફિલોસોફિકલ લેંગ્વેજમાં જવાબ આપ્યો, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ વગેરે. પણ મૂળ મહારાજને પ્રશ્ન પૂછવાનું કારણ એટલું હતું કે મહારાજ વધારે સામે બેસે, પછી મહારાજના દર્શન કરે, પછી આંખો બંધ કરે, એટલે મહારાજની આંખો યાદ કરે, મહારાજની આંખો કેવી છે.
રાજકોટથી પ્રકાશિત થતા એક વૃત્તપત્રે છાપેલી સંસ્થાના સિદ્ધાંતમાં ગેરસમજ ઊભી કરતી વિગતોનો પ્રત્યુત્તર આપતા મહંત સ્વામીએ લખ્યું છે, શ્રીજી મહારાજ મોક્ષ માટે તો સંત દ્વારા જ પ્રગટ છે, પણ જ્યાં સત્પુરુષ કે સંતની વાત આવે તે આપણે તો પ્રમુખ સ્વામી મહારાજને જ સમજવા. શ્રીજી મહારાજના ધામમાં ગયા પછી મહારાજ ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને આજે પ્રગટ ગુરુ હરિ પ્રમુખ સ્વામી દ્વારા જ પ્રગટ છે. આવી રીતે હું સમજુ છું. પ્રમુખ સ્વામી મારા ગુરુ છે, જેના રૂવાડા બરાબર કોઈ હોય એવો મને અનુભવ નથી. જેમ શાસ્ત્રીજી મહારાજ એક જ હતા, યોગી બાપા એક જ હતા, તેમ આજે પ્રમુખ સ્વામી મહારાજ એક જ. મોક્ષનું દ્વાર બે હોય તો મારા અનુભવમાં નથી. મારા અનુભવ પ્રમાણે તો પ્રમુખ સ્વામી સિવાય એક દોકડું પણ બીજામાં એક શ્રીજી મહારાજનું પ્રગટપણું નથી. આપણા ગુણાતીત બાગમાં બીજો કોઈ મોક્ષપદ આપવા માટે ગુરુ છે જ નહીં, અને થશે તો ગધેડો લેખાશે. આપણા એક જ ગુરુ, મોક્ષદાતા પ્રગટ ગુરુ શ્રી પ્રમુખ સ્વામી જ છે એમ સમજે, વર્તે, પ્રવર્તવાથી સેવા કરે તો મહારાજ સ્વામી અને યોગી બાપા આપણા પર અનંત ગણા રાજી થશે. એક જ ઉપાસના, એક જ ગુરુ, એક જ સમજણ. તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ સ્વામીશ્રીના સાનિધ્યમાં ઉજવાનારી વસંત પંચમીનો લાભ લેવા ઘણા હરિભક્તો ઉમટી પડતા. ઉત્સવના આગલા દિવસથી જ ઉતારા ચિક્કાર ભરાઈ ગયેલા. તે હરિભક્તો પૈકીના એક શ્રી હર્ષદભાઈ દવેનો ઉતારો મંદિરના કૂવાની નજીકમાં હતો. તેઓના આ ઉતારાની પાસે આવેલા બાથરૂમમાં જ સ્વામીશ્રી માટે સ્નાનની વ્યવસ્થા સેવકે ગોઠવેલી. સ્વામીશ્રી શૌચ વિધિ કરવા ગયા તે દરમિયાન આ બાથરૂમને સાવરણો ફેરવીને સેવકે સ્વચ્છ પણ કરી રાખેલું. પરંતુ આ પૂર્વ તૈયારીથી અજાણ હર્ષદભાઈ એ જ બાથરૂમમાં સ્નાન કરવા પ્રવેશ્યા. ત્યાં જ સેવક આવી ગયા અને બોલ્યા, ઝટ બહાર નીકળો, સ્વામીશ્રી નાહવા આવે છે. આ સાંભળતા જ હર્ષદભાઈ તરત બહાર આવી ગયા. પણ આ દ્રશ્ય જોઈ સ્વામીશ્રી તત્ક્ષણ પાછા વળી ગયા અને મંદિરના ભંડકિયા પાસે આવી ખુલ્લી ચોકડીમાં નળ નીચે સ્નાન કરવા બેઠા.
એક યુવક દ્વારા શરીર લૂછવાનું વસ્ત્ર અહીં લઈ આવવાનો સંદેશો પણ સેવકને પહોંચાડી દીધો. જ્યારે સેવક કટકો લઈને આ પાસે આવ્યા ત્યારે તેઓને ઠપકો આપતા સ્વામીશ્રીએ કહ્યું, તારો પ્રમુખ તે વળી કોણ મોટો થઈ ગયો છે? ભાન પડે છે કે કેવી રીતે બોલાવવા? કોણ હરિભક્ત છે તેનો તો વિચાર કરો. સૌ સ્વામીશ્રીની આ સુવિધા સચવાય તે માટે ચિંતિત રહેતા, પણ સ્વામીશ્રીને તો ભક્તોની સગવડ સાચવવાનું જ તાન રહેતું. નાના મોટા ભજે જે હરીને, તેને પોતાના કરતા જાણે સારા રે, એવા સંત હરીને પ્યારા રે, સમા ગુરુ હતા તેઓ. વસંત પંચમીના દિવસે શાસ્ત્રીજી મહારાજની સાથે બ્રહ્માનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામીનો પણ જન્મદિવસ હોવાથી તેઓના કીર્તન કૃતિ ગાયક સંતો યુવકો દ્વારા પ્રાતઃ પૂજા દરમિયાન ગવાઈ રહેલા. તે ક્રમમાં જીતેન્દ્ર સોનીએ ભક્ત ચિંતામણીમાંથી સંત લક્ષણ વર્ણવતા બીજા પ્રકરણનો મુખપાઠ શરૂ કર્યો, પણ તેમાં કામ દ્રવ્યને માન જે છે પંક્તિએ તેઓની જીભ ઝલાઈ ગઈ. આગળની કડી હોઠે ફૂટે જ નહીં, તેથી આ એકની એક પંક્તિ તેઓ બે ત્રણ વાર ગાઈ. તે સાંભળી પરિસ્થિતિ પામી ગયેલા સ્વામીશ્રીએ મરક મરક હસતા લલકાર્યું, તે સારું નથી થઈ ધર્યો દેહ, જ્ઞાન વૈરાગ્ય ઉરે અશેષ, એવા સંતને નામું હું શીશ. તેઓની સધ્ય પાદપૂર્તિથી સૌના શીશ સ્વામી ચરણે નમી પડ્યા. અઢી દાયકા પહેલા શાસ્ત્રીજી મહારાજ સમક્ષ સ્વામીશ્રી ભક્ત ચિંતામણીની કથા કરતા ત્યારે આ કડીઓ તેઓને વાંચવામાં આવતી હશે, પણ તે આજે પચીસ વર્ષે તેઓના મનમાંથી ભૂંસાઈ નથી. અત્યંત જટિલ વ્યવહારિક પ્રવૃત્તિઓમાં સબરસ થયા પછી પણ પુનરાવર્તનના કોઈ મહાવરા વિના પણ આમ યાદ રાખવું એ અતિ તીવ્ર સ્મરણ શક્તિ વિના સંભવ નહીં. લોક દેખીને વિસ્મિત થાય રે એવી આ શક્તિના ચમકારાથી અંજાયેલો પેલો ગાયક યુવાન તો સમયાંતરે સ્વામીશ્રીને સમર્પિત જ થઈ ગયો. આમ પોતાની શક્તિ ભક્તિથી સૌને ચકિત કરતા સ્વામીશ્રી અટલાદરાથી મહેળાવ, ધર્મજ, પાડગોલ, સંજાયા, મહેળાવ, ઉત્તરસંડા, ભૂમેલને લાભ આપતા તારીખ સત્તર ફેબ્રુઆરીની સાંજે કરમસદ આવી પહોંચ્યા. અત્રે ચોકમાં રહેલી સરદાર પટેલની પ્રતિમાને હાર પહેરાવી તેઓએ સંતરામ મંદિરમાં ઉતારો કર્યો. અહીંથી તારીખ અઢાર ફેબ્રુઆરીના રોજ સ્વામીશ્રી સરદાર પટેલના નિવાસસ્થાને અને મૃત્યુંજય મહાદેવની જગ્યામાં ચાલીને પધાર્યા. ત્યારબાદ સરદારની શતાબ્દી નિમિત્તે યોજાયેલી ખાસ સભા અને ગામમાં આવેલી સરદાર પટેલ હાઈસ્કૂલની વિદ્યાર્થી સભામાં લાભ આપતા તેઓ સાંજે છ વાગ્યે આણંદ આવી ગયા. આણંદના સ્ટેશનને સ્વામીશ્રીના સત્કાર માટે માનવ મહેરામણ હિલોળતો હતો. તેથી તેઓનું આગમન થતાં ઉઠેલા જયનાદોના પ્રચંડ ઘોષથી આકાશ ચીરાઈ ગયું.
શણગારેલી ખુલ્લી જીપમાં ઊંચા આસન પર સ્વામીશ્રી બિરાજમાન થયા તે સાથે જ ઘીની મશાલો પ્રજ્વલિત થઈ ઉઠી. અલંકૃત છત સ્વામીશ્રી પર શોભવા લાગ્યું. પુષ્પો વરસી રહ્યા. સતત અઢી કલાક સુધી ઉડતો ગુલાલ આકાશને અને આનંદ અંતરને ભરી રહ્યો. આખું શહેર સ્વામીશ્રીને નિરખવા ઓટલા અટારી અને છત છાપરે આવીને ઊભું રહી ગયું.